નમસ્કાર, સ્વાગત છે આપને અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. છવ્વીસમી જૂનથી ત્રણ ટકા ડ્રોપ આઉટ ધરાવતી હાઈસ્કૂલોમાં પ્રવેશોત્સવ ધોરણ નવ અને અગિયારમાં શાળા પ્રવેશોત્સવ આયોજિત કરવાનું નક્કી કર્યું. પ્રવેશોત્સવની શરૂઆત રાજકોટ જિલ્લાના ત્રણ હજાર પાંચસો એકાણું વિદ્યાર્થીને ધોરણ એક, બાર હજાર નવસો ઓગણસાઠને બાલવાટિકામાં પ્રવેશ અપાશે. યાર્ડમાં જાડી અને ઝીણી મગફળીની આવક, સિંગતેલનો ડબ્બો રૂપિયા છવ્વીસોએ પહોંચવામાં માત્ર પચીસનું છેટું. રાજ્યના હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી, ભારે પવન સાથે વરસાદ પડવાની આગાહી. પરીક્ષાનો થયેલો શાંતિપૂર્ણ આરંભ, ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષામાં ભાવનગરમાં કુલ ત્રણસો અડત્રીસ ગેરહાજર. સમાચારોની શરૂઆત કરીએ તો રાજ્યમાં દર વર્ષે યોજાતો કૃષિ મહોત્સવ આ વખતે ન યોજાય તેવી શક્યતા કૃષિ વિભાગ સાથે સંકળાયેલા સત્તાવાર સૂત્રોએ વ્યક્ત કરી છે. સૂત્રોએ કહ્યું હતું કે આ વખતે લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને કૃષિ મહોત્સવ યોજવાનો સમય જતો રહ્યો છે. હવે વરસાદ શરૂ થઈ ગયો છે. આવી સ્થિતિમાં રાજ્ય સરકાર કૃષિ મહોત્સવ યોજી શકે તેમ ન હોવાથી આ વખતે કૃષિ મહોત્સવ યોજાશે નહીં. મહેસાણા જિલ્લામાં સરકારી અને અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યાએ જ્ઞાન સહાયકોની ભરતી માટેની પ્રક્રિયા હાથ ધરાઈ છે, જેમાં રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા ખાલી જગ્યાઓની પૃચ્છા કરવામાં આવતા જિલ્લા શિક્ષણ તંત્ર શાળાઓથી ડેટા કલેક્શન કરીને ખાલી જગ્યાઓના અંકલનમાં લાગ્યું છે. હાલના તબક્કે ઉચ્ચતર માધ્યમિકમાં એકસો તોતેર અને માધ્યમિકમાં ચુમ્માળીસ મળીને અંદાજે બસો ચૌદ જેટલી જગ્યાઓ ખાલી પડેલી છે. સરદાર પટેલ યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં ચાલતા બીએ, બીએસડબલ્યુ તેમજ બીબીએ, બીએસસી તેમજ B C A, B S C I T, B S C C A and તેમજ I T B S C, home science, L L B semester બે તેમજ ચાર તેમજ એલએલબી ના સેમિસ્ટર બે, ચાર, છ, આઠની એન્ડ ડિમાન્ડ પરીક્ષા આગામી આઠમી જુલાઈથી શરૂ કરાશે.
બે દિવસથી વરસાદની શરૂઆત થતાં જ જૂનાગઢ જિલ્લાના કેટલાક ગામડાઓમાં ખેડૂતોએ વાવણીના શ્રી ગણેશ કર્યા છે. સોરઠમાં છેલ્લા બે દિવસ દરમિયાન અનેક વિસ્તારોમાં મેઘરાજાએ હેત વરસાવી દેતા અનેક ગામોના ખેડૂતોએ વાવણી કરી છે. જૂનાગઢ જિલ્લાના ઉમટવાડા, વધાવી સહિતના પાંચથી સાત ગામડાઓમાં બે ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો, જેથી ખેડૂતોએ વાવણીની શરૂઆત કરી છે. બીજી તરફ વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં ચાલુ વર્ષે તારીખ ચોવીસ જૂન સુધીમાં કુલ વાવેતરમાં ગત વર્ષ કરતાં ચૌદ હજાર ચારસો પચાસ હેક્ટર જમીનમાં વધારો નોંધાયો છે, પરંતુ ગત વર્ષની સરખામણીમાં સિઝનના વરસાદમાં ત્રણસો અઠ્યાવીસ મીમી ઘટ નોંધાતા જગતનો તાત ફરીવાર ચિંતાતુર બન્યો છે. જિલ્લાના ખેડૂતો હવે વરસાદ માટે આકાશ તરફ મીટ માંડીને બેઠા છે અને મેઘરાજા ક્યારે મહેરબાન થાય અને કાગડોળે રાહ જોઈ રહ્યા છે. ધરમપુરના વિલ્સન હિલ ખાતે ગુજરાત અને મહારાષ્ટ્ર સહિત આજુબાજુના વિસ્તારમાં રહેતા સહેલાણીઓ મોટી સંખ્યામાં વિલ્સન હિલ અને આજુબાજુના વિસ્તારની મુલાકાતે આવતા હોય છે, જેમાં બાઇક રાઇડર્સ મોટી સંખ્યામાં આવતા હોય છે. ગત વર્ષોમાં બાઇક રાઇડર્સ બાઇક ઉપર સ્ટન્ટ કરતા હોવાના ઘણા વિડીયો વાયરલ થયા હતા, જેને લઈને પોલીસે કાર્યવાહી કરી હતી. જેથી ચાલુ વર્ષે ચેકપોસ્ટ અને ચેકિંગ પોઈન્ટ બનાવી આવા સહેલાણીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરાશે. બીજી તરફ નજર કરીએ તો વલભીપુર તાલુકાનું વસ્તીને દ્રષ્ટિએ સૌથી મોટું ગણાતા પાટણા ગામે ગ્રામ પંચાયત દ્વારા અપાતા પાણીનો કોઈ ચોક્કસ સમય ન હોવાથી ટાઈમ ટેબલ બનાવવા માટે રજૂઆત કરાઈ છે. પાટણા ગામની અંદાજિત આઠથી દસ હજાર જેટલી વસ્તી અને આટલી વસ્તી મુજબ ગ્રામ પંચાયત દ્વારા ઘરે ઘરે નળ દ્વારા પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારની પૂરક પરીક્ષાનો પ્રારંભ થયો હતો. તેમાં પ્રથમ દિવસે ભાવનગર જિલ્લામાં કુલ ત્રણસો અડત્રીસ પરીક્ષાર્થીઓ ગેરહાજર નોંધાયા હતા. ધોરણ દસમાં પ્રથમ ભાષામાં ગુજરાતીના પેપરમાં કુલ બસો તોતેર પરીક્ષાર્થીઓ પૈકી બસો ત્રણ હાજર અને સિત્તેર ગેરહાજર નોંધાયા, જ્યારે ધોરણ દસ અંગ્રેજીમાં કુલ તેર પૈકી અગિયાર હાજર અને બે પરીક્ષાર્થીઓ ગેરહાજર નોંધાયા હતા. સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતભરની સાથોસાથ ભાવનગર શહેર અને જિલ્લામાં છેલ્લા બે દિવસથી પડી રહેલી ગરમી બાદ રાજ્યના હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહી મુજબ રાજ્યમાં ભારે પવન ફૂંકાઈ શકે છે અને મોટાભાગના જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે, જેમાં રાજ્યના આણંદ, સુરેન્દ્રનગર, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, સુરત, નવસારીમાં ભારે પવન સાથે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. રાજકોટ સહિત સૌરાષ્ટ્ર પંથકમાં રવિવાર અને સોમવારે સિઝનનો પ્રથમ વરસાદ પડ્યો હતો, જેને કારણે યાર્ડમાં મગફળી સહિત અન્ય જણસીની આવક અને વેચાણ પર તેની અસર જોવા મળી હતી. તો બીજી તરફ સિંગતેલનો ડબ્બો રૂપિયા છવ્વીસોએ પહોંચવામાં માત્ર પચીસનું છેટું રહ્યું છે. સોમવારે યાર્ડમાં જાડી અને ઝીણી મગફળીની આવક ચોવીસો ક્વિન્ટલ થઈ હતી.
ગુજરાતમાં પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે તેમજ શાળા પ્રવેશપાત્ર બાળકોનું નામાંકન વધારવા માટે શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરાઈ હતી, જે પરંપરા હજુ યથાવત છે. સરકારી શાળામાં વધુને વધુ વિદ્યાર્થીઓ એડમિશન લે તેના માટે દર વર્ષે શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવે છે. ત્યારે આ વર્ષે આગામી તારીખ છવ્વીસથી અઠ્યાવીસ જૂન દરમિયાન સરકારી શાળાઓમાં પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગોમાં શાળા છોડીને જતા વિદ્યાર્થીઓનું પ્રમાણ અટકાવવા ચાલુ નવા શૈક્ષણિક વર્ષ માટે ધોરણ નવ અને અગિયારમાં શાળા પ્રવેશોત્સવ આયોજિત કરવાનું નક્કી કર્યું છે. પરંતુ સરકારને ધ્યાને આવ્યું કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગોમાં ડ્રોપ આઉટનું પ્રમાણ ત્રણ ટકા આસપાસ છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.